મારા વહાલા ભાઈઓ તથા બહેનો, આપ સૌના હૃદયમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્માને વલભીપુરની દીકરી ટાપણિયા જયંતિ સંજયભાઈના નતમસ્તક પ્રણામ. આજના સાતમા વિદ્યાર્થી સમાજ સમારોહ કાર્યક્રમમાં હું એક એવા વિષય પર વાત કરવા જઈ રહી છું જે આપણા જીવનનો આધાર છે. આજે હું પિતા વિષય પર વાત કરવા જઈ રહી છું. માતા વિશે તો ખૂબ લખાયું પણ છે ને બોલાયું પણ છે, પણ કોમલ હૃદયના પિતા વિશે ખૂબ ઓછું બોલાયું છે અને ખૂબ ઓછું લખાયું પણ છે. માતા ઘરનું ગૌરવ છે તો પિતા ઘરનું અસ્તિત્વ છે. માતા ત્રણ ટાઈમ જમવાનું બનાવે છે તો પિતા તે જમવાની વ્યવસ્થા કરે છે. આપણે ક્યારેક પડી જઈએ કે ઠોકર વાગે ને અને એ માં અને જતો હોય ટ્રક અને બ્રેક મારે ને તો મોઢામાંથી એમ નીકળે, ઓ બાપરે. એટલે નાના સંકટોમાં માતા યાદ આવે છે અને મોટા સંકટોમાં પિતા યાદ આવે છે. પિતા એટલે એ વ્યક્તિ જેના પડછાયામાં દીકરીઓ રાજ કરે છે. પિતા એટલે એવો હીરો, આ દુનિયામાં એનાથી મોટો હીરો કોઈ નહીં. આંખોમાં ઊંઘ હતી પણ આનંદ પરિશ્રમ કરતા જોયા છે. તકલીફો ચારે બાજુ હતી પણ એકલા હાથે લડતા જોયા છે. પોતાની પસંદગી કરી, ના પસંદ કરી, અમારી પસંદગીને અપનાવતા જોયા છે. પાય પાય ભેગી કરીને ખુશીઓ ખરીદતા જોયા છે. વ્યક્તિ એક હતી પણ વિશેષતા અનેક હતી. મેં પિતાના રૂપમાં સર્જનહારને જોયા છે. આજે હું જે કાંઈ છું ને તે મારા મમ્મી પપ્પાના લીધે જ છું. તે મને આગળ વધવાની પ્રેરણા આપે છે. કોઈ પણ દીકરી આ ઋણ ક્યારેય નહીં ચૂકવી શકે. હંમેશા માતા પિતાને ગર્વ થાય તેવું કાર્ય કરીશું. હંમેશા માતા પિતા. હું મારા પિતા અને દુનિયાના દરેક પિતાનો હૃદયપૂર્વક આદર કરું છું. અસ્તુ, જય માતાજી.